હઠમાનની ઈર્ષ્યા અમારામાં કોઈ તો આવે જ નહીં. રજોગુણ તમોગુણના ભાવ ના આવે. તમોગુણ આવે તારે ઓળખોસ, લે બે સગા ભાઈ હોય, ઓળખોસ કે એટલે એક જ પેટે જન્મ જાય, શું ઓળખવાનું છે? એક તો હવે ભૂલી ગયા હતા, આમ આંખો પાછળ જતી રહે, ઓળખોસ. હા, હવે એ વસઈ ગામમાં જ તમારે અમદાવાદ પાસે વસઈ ગામ છે. તો બે સગા ભાઈ, તો એક ભાઈ ગાડું લઈને આવ્યા, એટલે બીજો ભાઈ વચ્ચે ખાટલો ઢાળીને સૂતો હતો. એટલે ગાડું લઈને આવ્યા કે મોટા ભાઈ જરા પલંગ ઉપર લઈ લો, ગાડું કાઢી લઉં પછી તમે. કે નહીં બને, ત્યાં ક્યાંથી મુહૂર્ત આવું? 4 વાગ્યા સુધી વાત નહીં. 12 વાગ્યા, 12થી 4, 4 કલાક ક્યાં સુધી જોવું રે? પેલા બળદ તરસ્યા હતા, ઓલું બધું ઓલી બાજુ તો હવાળો. તો નાનાને થયું મેં શું ગુનો કર્યો, બે સૈયારું છે, આવું કેમ દાદાગીરી કરે? ફરી બોલ્યા કે મોટા ઉપાડી લો આ ગાડું, કંઈ પછી તમે સૂઈ જજો ને. નહીં બને. આને ધાર્યું લઈને માર્યું. એને મારી નાખવું એવું નહોતું મનમાં, એવું વાગ્યું મરી ગયા. તો આ જેલમાં છે નાનો ભાઈ, 20 વર્ષની જેલ. એના બૈરા છોકરા રખડી પડ્યા, આ મરી ગયા, એના બૈરા છોકરા રખડી પડ્યા. જો આ એક સેકન્ડમાં જો ક્યાંથી ક્યાં મરી ગયું. એક મિનિટ પહેલાં આવું ખબર હતું આ કે બંને ભાઈઓ વળશે ને આવું દશા થશે? એક મિનિટ પહેલાં. જો આ તમોગુણ, તમોગુણ કાંઈ ખબર જ ના પડે શું ને શું થઈ જાય. હા, એ તમોગુણના ભાવ ના આવે, રજોગુણના ભાવ ના આવે. બધા પર કહીને હવે સાચી ભક્તિ થાય, સાચા ભક્તો બનાવો. છાનામાના કોઈને માથાકૂટ કર્યા તમારી શરણમાં રહે એવું કરજો. આ તો કેટલી માથાકૂટ મંડળની અંદર ખટાખટ થાય, અંદર ધડાધડ ચાલતી હોય. એક બીજાનું વાંકું બોલાવે, એક બીજા ઉતારી પાડવાનું. એટલે ભજન કરવા તમે સત્સંગી કેમ થયા છો? ભજન કરવા સત્સંગી થયા છો કે બીજાને ઉતારી પાડવા, બીજાના અવગુણ લેવા? શાના માટે આ બધું કરો છો? આવો ભાન ભૂલી જાય છે. તો સ્વામી એ કહે છે, પ્રાર્થના કરે છે કે સ્વામી આ બધું ના આવે મારામાં. તો સ્વામી તો ક્યાં હતું, આપણા માટે પ્રાર્થના કરી છે. આપણે આ પ્રાર્થના વિચારીને આપણે કરવાની છે પ્રાર્થના કે સ્વામી અમારામાં રજોગુણ તમોના ભાવ ના આવે, તમારામાં ગુણ છે તે આ ગુણ આપજો, નિર્દોષ બુદ્ધિના ફગવા તમારા સ્થાનમાં રહીને આપો. આ બધું કરો પ્રાર્થના. આ તો કચરો માગીએ, ખેતરમાં આમ થઈ જાય, દીકરો અમેરિકા પહોંચી જાય, આમ થઈ જાય, આ ભીખ માગો છો, પ્રાર્થના નથી કરતા.
પ્રાર્થના તો આને કહેવાય. આપણે જે કરીએ ને ભીખ માગીએ છીએ રસ્તામાં નહીં, બે બાબા પૈસા દે દે, પૈસા દે, રામ રામ કહે, એ ભીખ માગે ઉપર જઈને. ઓલા માણસ પાસે ભીખ, તમે ભગવાન પાસે ભીખ માગો છો. પ્રાર્થના તો આને કહેવાય. રજોગુણ તમોગુણ જતા રહે, હઠમાં નિશા જતા રહે, એ પ્રાર્થના કહેવાય. આજ પ્રાર્થના કરીએ કાલે ફરી જઈએ એવું તેવું ના કહીએ, પ્રાર્થના છે. આપણે ફરી જઈએ. હા, એટલે બીજે ફરવા તો અહીંયા ના ફરાય. અરે બીજે ના ફરાય, બીજે ના ફરાય. ભાઈ તમે ભગત છો, પ્રમુખ સાહેબ નામ બગડે છે. હા, ભગત લોકો શું કહે, તમને કોણ ઓળખે, મને કોણ ઓળખે છે? પ્રમુખ સાહેબ નામ બગડ્યા, જો પ્રમુખ સાહેબના બધા લઠ્ઠા આવું કે. તમે ગમેલું પ્રમુખ સાહેબ ગુણગાન ગાતા હો ને, અને તમે બધો ધંધા આવા કરતા, લોકો શું કહે, તમે 420 તો પ્રમુખ સાહેબ 840 હોવા જોઈએ. આમ તિરાશી લગાડે. વાતો કરીને મહિમા તો વર્તનથી મહિમા થાય. વર્તન પછી તમે એક લીટી કહો ને સ્વામી માટે, ઓલું કામ થઈ જાય. મુંબઈ આપણે એક હરિભગત છે, 700 જણને પૂજા આપીએ, પછી એકદમ ખાવ અભણ છે, બે વાક્ય બોલતા નથી આવડતું, વર્તન એવું છે, એટલા પ્રેમાળ છે. 700 જણને પૂજા આપી. વિચાર કરો, આપણે આપણું ઠેકાણું નથી પૂજાનું. આપણે પૂજા કરીએ ના કરીએ, ભગવાન બિચારા મૂંઝાતા જ હશે. એવા પેક કરીને બસ કાલે 24 કલાક પછી આવું થાય. અહીંયા લઈને ફરો પૂજામાં, અહીંયા લઈને ફરો ભગવાનને, પૂજામાં આવવાનું કરાવી જાય. આ તો પીજા જે પૂજામાં પેક કર્યા પછી યાદ જ નહીં કરવાનું બે દિવસ સુધી. તો આ જો 700 પૂજા આપી, હા, એટલે આજે પ્રાર્થના કાલે ફરી તેવું ના કરીએ, પ્રાર્થના છે. મન તમારા સ્વરૂપમાં દ્રઢ રહે તે તમને પ્રાર્થના છે, બીજે ક્યાંય નહીં. તમારા સ્વરૂપની અંદર ચોંટી જઈએ, તમારા ગુણનું વર્ણન કરી શકે તે બુદ્ધિ આપજો. બીજો ખટપટ અભાવ નહીં, તમારા ગુણનું વર્ણન કર્યા જ શકીએ. તમારા ભક્તોનો મહિમા સમજાય, નવરા ના રહી શકે. જો નવરા રહેશે ને શું કરશું? નવરો નખો દ્વારે, નવરો નખો દ્વારે. તો આ મહિમા કયા કરો, મહિમાન ગુણગાન કરાવે તો નવરા નહીં પડાય. તમારા ગુણનું વર્ણન કર્યા કે તે શક્તિ, બળ અને પ્રકાશ આપજો. અમને કથા વાર્તામાં દ્રઢ રુચિ થાય.
હવે જમવામાં દ્રઢ રુચિ થાય તો છે જ, છે જ. હમણાં બાપાનું કાગળ આવે, આ એકાદશી આવે છે ને, કઈ તારીખે એકાદશી? 24 તારીખે સ્વામીનું કાગળ આવે, હે, ફોન આવે, કાગળ તો આવતા એ થઈ જાય, ફોન આવે કે આ બોચાસનમાં આ વિકાસ ને આ દાસભાઈ ને આ ને આને બધા વગેરે વગેરે જમી લે, ઉપવાસ ના કરે. તો વગેરેમાં કેટલા આવે, કોણ કોણ આવે? આખું સત્સંગ. બાબતે એક જણ ફોન કર્યો હતો ભરૂચથી કે સ્વામી તમે બોચાસનમાં બધા નોમ તોડાઈ અહીંયા શું? મેં કહ્યું એ અહીં ત્યાં ક્યાં કરંટ લગાડ્યો? એ હાજર ત્યાં વાત, ત્યાં કરંટ પહોંચાડો. તો વગેરેમાં બધા આવી જાય. પણ જો આવે કે કાલે તો ઉપવાસ નથી, કાલે આઠમ આઠમ સાત, હા, તો બસ કાગળ આવે સ્વામીનો કે સાતમે દાસભાઈ ને વિકાસ બધાએ નિર્જરા ઉપવાસ વગેરે ઉપવાસ નિર્જરા ઉપવાસ કરે. તો વગેરેમાં કેટલા આવે? આ લોકો ના આવે. નામ લખ્યું ને સ્વામી, આ કોઈ પેલા સ્વામી સાહેબ સંત છે ને એમને કયું લાગે છે એટલે સ્વામી મારું નામ લખ્યું. હા, ત્યાં આવું અર્થઘટન કરે, હા, શોધી કાઢે કયા સાધુ મારી સાથે બનતું નથી, એને ચોક્કસ સ્વામીને કાન ભંભેરી કરી છે, સ્વામી મારું નામ લખ્યું છે. લો, આવું છે. તો આ બધું મૂકીને ડાપણ કર્યા વગર આપણા દાસ થઈને સાચું માનીને આ ભજન ભક્તિ કરી લો. આ અવસર નહીં મળે, કરોડો જન્મ થઈ ગયા છે, આ જન્મે માંડ આવા સંત મળ્યા છે, ભગવાન મળ્યા છે. હા, સંતના રૂપમાં જ ભગવાન જ છે. જરાય બુદ્ધિનો ડોળ કર્યા વગર છાનામાના નિર્માની થઈને, સરળ થઈને, આટી ઘૂંટી મૂકીને આ ભજન કરી લે સત્સંગ. જો અહીંયા સ્લેટ છે, સ્લેટ કાઢી લીધી નહીં. અહીંયા પ્રમુખ સાહેબ લખ્યું હતું, શું લખ્યું હતું બોલો? હા, અહમત મૂકીને ભક્તિ કરી લેવી, ભગવાન ભજી લેવા. લો, આ અમને મમત જ લઠ્ઠો મોટો ઘડ ઘડ. હા, તમારે ભગવાન અંતર પાડે, ભગવાન ઓલી બાજુ, તમે આ બાજુ, વચ્ચે અહમ ને મમત્વ. હે મોટી ચોકી તમારે તોડી નાખો એ ચોકી.
બુદ્ધિમાં મૂઢપણું ના રહે, પ્રકાશ થાય તેવા ગુણ આપજો. ગુણ દેવા જ બેઠા છો. દ્રષ્ટિ કાયમ રહે. ભગવાનના ભક્તનો અવગુણ ના લઈએ. ઝીણાભાઈએ દેહ મૂકતા મહારાજે કહ્યું, હઠીનું કંઈ પૂછવું છે? તો ઝીણાએ કહ્યું, તમારો ભક્ત છે તો અમારે ખબર, તો તમે ખબર રાખશો, ભક્ત નહીં થાય તો હું કહીશ તો પણ ખબર નહીં રાખું. જો આ સમય જેવી વાત છે. ઝીણાભાઈ હતા, ભગવાનના ખરેખરા ભક્ત હતા. મહારાજે પૂછ્યું, ઝીણાભાઈ તમારા દીકરા હઠીનું કંઈ ભલામણ કરવી છે? ઝીણાએ શું, મારે તમારો ભક્ત હશે ને તો હું નહીં કહું ને તો તમે દેખરેખ રાખવાના, તમે ભક્ત નહીં હોય તો હું ગમે એટલી ભલામણ કરી તો તમે નથી જોવાના. હવે આ આપણે યાદ રાખવાનું છે. કાગળ લખ લખ ના કરો. ના કાગળ લખે બાપા રાજી રહેજો. અમે ગમે એમ કરીએ ત્યાં રાજી જ રહેવાનું. રાજી કરો તો ભાઈ લખવાની જરૂર જ ક્યારે છે? જો આ મારે કહ્યું ઝીણાભાઈએ, મારો દીકરો ભલે, પણ જો એ તમને રાજી રાખશે તમે એની ખબર રાખવાની. એ ભક્ત નહીં થાય તો હું ગમે એટલી ભલામણ કરી તમે સામું જોવાના જ નથી. તો મારે હું કેમ માથાકૂટ કરી? એ જાણે તમે જાણો. એ આવું છે. એ કોઈ ભલામણ કાંઈ ચાલે અહીંયા લાચ્યું ખાતું નથી અહીંયા. હા, દરેક પોતપોતાને કરે તો જ કામ થાય. તેમ હે સ્વામી, અમે તમારા ભક્ત થઈશું, તમે રાજી રહેશો, તમારી જાહેરાત નહીં કરીએ તો રાજી નહીં થાઓ. હા, બેઠા રહીશું. વાત કરો, આપણા સગાવાલા હોય, મિત્ર હોય, પાડોશી, બધાને વાતો કરો. એટલે સિનેમા જોઈને તો એમાં ભલામણ કરતા હોય છે. સિનેમા જોઈને આવે ને, જોઈ આવે છે, હા રહી જઈશ, ટોપ ફિલ્મ છે, એનો કાકો થાય છે, મફત દેખાડી હતી, પૈસા 100 રૂપિયા નાખીને આવે ને તોય ભલામણ કરે છે લો બીજાને. તો તમને આ નથી ગમતું? જો ગમતું હોય તો બીજાને કેમ વાત ના થાય? આ નિશાની છે એની. એક ઓર્ડિનરી પિક્ચર સિનેમા ભાવ એની ભલામણ કરો છો કે જોઈ આવજે રહી જઈશ, અને આની ભલામણ નહીં, કોઈ વાત જ નહીં કરવાની. તો કેવું છે? એ તમારું કાચું છે અંદર, હજુ કંઈ ગડબડ લાગે છે અને અંદર નાસ્તિક ભાવ છે, તો વાત કર્યા રહેવાય કેમ? આવો સંબંધ થયો તે શોકમાં ના રહીએ. ઘણા મૂંઝાયા કહે, અરે આ ભગવાન શાને મૂંઝવણ. ઘણા લોકો શું કહે છે, આ દુનિયામાં કોઈ આપણું નથી, એક ટાટા, અરે એક ભગવાન છે. શું કહે?
તમે કહ્યું હશે બધાએ, તો વખત નહીં કહ્યું હોય, આ દુનિયામાં કોઈ આપણે ભગવાન છે. લાચાઈ એ કહે છે. કોઈ એવું કહે છે કે આ હિન્દુસ્તાનમાં કોઈ આપણે એક ટાટા બિરલા છે, શું બાકી રહ્યું? પેલા ભગવાન તમારે તો શું બાકી રહ્યું? લો, રડતો રડતો બોલે, આ દુનિયામાં કોઈ આપણે ભગવાન છે. રડતો રડતો. એટલે ભગવાન તો ટાટા બિરલા તો કામ કર્યું, તો ભગવાન તો પક્ષમાં હું ગપ્પા મારો છો? તો જાવું એટલે સ્વામી કહે કે શોકમાં ના રહીએ, આવો સંબંધ થાય તો શોકમાં ના રહીએ, અલમસ્ત આનંદમાં રહીએ, ક્રોધ દગા પ્રબંધ માન ના રહે એ આપો. જો આવું કે આવા ભગવાન આવો સંબંધ થયો છે ને, આ લોકના પદાર્થ માટે, આ લોકની વસ્તુ માટે, સગાવાલા બીજા તે માટે રોદડા ના રડો. આવું અવસર મળ્યો જ નથી. બાકી બધું આપણને કરોડો જન્મથી બધું જ મળ્યું છે, હજાર હજાર વખત મળ્યું છે, આટલું જ બાકી છે. તો આ જન્મમાં આ કરી લો. તો એ સ્વામી કહે એ પ્રાર્થના, એટલે આવી પ્રાર્થના આપણે કરવી જોઈએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.